હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મગની દાળ અને અડદની દાળની ટીકી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આજે આપણે બનાવશું એક મસ્ત ટીકી મગની દાળ અને અડદની દાળની મિક્સ. ચા બંને મેં પલાળી દીધી હતી. 5થી 6 કલાક માટે પલાળવાની. મસ્ત આવી પલળી જવી જોઈએ, હાથથી ભાંગી જાય ને એવી. પાણી બધું નિતારી લીધું છે. હવે એક આપણે બાઉલમાં લઈ લેશું. આપણે અડધો બાઉલ લીધી છે. હવે એમાં બાઇન્ડિંગ માટે આપણે 2થી 3 ચમચી ચણાનો લોટ લેશું. થોડાક આપણે કાંદા લેશું. કાંદાને આવા ટુકડા કરવાના. થોડાક ધાણા લેવાના અને એને મોટા મોટા કટ કરવાના ધાણાને. તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે મસાલા કરશું. 1 ચમચી આપણે લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર લેશું, 1 ચમચી ગરમ મસાલો લેશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું લેશું, 2 તીખા મરચાં લેશું, એને ઝીણા ઝીણા આપણે કટ કરી લઈશું. આદુને મેં આવી રીતે છીણી લીધું છે, એટલે મોટા મોટા થોડાક ટુકડા આવી. 1 ચમચી ચોખાનો લોટ લેવાનો, મોટી ચમચી. 1 ચમચી લસણવાળી ચટણી લેવાની. હવે આ બધું પહેલાં મિક્સ કરી લેશું. થોડીક તીખી તમતમતી હોય ને તો મસ્ત લાગે આ ટીકી, એટલે થોડીક તીખાશ કરવાની એમાં.
આમ હાથથી એકદમ દબાવી દબાવીને જ આમ લોટ જેવું બાંધી દેવાનું, ટીકી વરે ને એવું. પાણી આપણે ન નાખવું પડે. ધાણા ધોયેલા હોય, કાંદામાંથી પાણી છૂટે, દાળ હોય. મસ્ત આપણું બંધાઈ ગયું છે. પહેલાં આપણે ચેક કરી લઈશું. હવે આપણે ટીકી વારી લઈશું. જામ દબાવતું જવાનું હાથથી, હાથથી દબાવી અને આવી રીતે ટીકીનો શેપ આપી દેવાનો અને પતલી કરવાની, એકદમ પતલી પતલી આવી. પહેલાં ફાસ્ટ કરવાનું, પછી એને ધીમું કરી દેવાનું, એટલે ધીમે તાપે ચડ્યા કરે અંદર સુધી. હવે એને આપણે તરી લઈશું. થોડીક વાર એને આપણે હાથ નથી લગાવવાનો. પછી આપણે એને બીજી બાજુ પલટાવશું આવી રીતે. હવે એને ધીમે તાપે એને થવા દેશું, બ્રાઉન થઈને ત્યાં સુધી. દાળ આપણી કાચી છે એટલે એને ચડવા દેવી પડે. મસ્ત આપણી તરાઈ ગઈ છે. હવે એને કાઢી લઈશું. હવે બ્રાઉન થાય ત્યાં સુધી એને તરી લેવાનું. મસ્ત આપણી શેકાઈ ગઈ છે. હવે એને થોડીક ઠંડી થવા દેવાની, પછી આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણી મગની અને અડદની દાળની ટિક્કી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળનો વિડીયો મારો મળતો રહે.